યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે એક તમને હું દેશી જુગાડ બતાવું કે આપણે આ ફુવારાની લાઈન આપણે આ રીતની પાથરી હોય, એમાં આપણે ક્યાંય એવો હાંધો સટકી ગયો હોય કે આપણે પહેલાં અગાઉ કાઢી નાખ્યો હોય ને પાછો ફિટ કરવો હોય, તો અત્યારે જો આમાં આપણે અત્યારે હાંધો આ ઘટે છે, આમાં પાઇપ અહીંયા અહીં સુધી આવી નથી શકતું. આ આપણે હેઠ ચડાવવા અહીંયા એટલે આપણે સારી કોરથી ખેંચી લીધું લાઈન આખીમાંથી અહીં સુધી, પણ તો આપણો હાંધો ભેગો થયો નહીં. હવે આને હું તમને એક દેશી જુગાડ બતાવું કે એ રીતના જો આપણે કરીએ ને તો આપણો આરામથી આપણે ઓછી મહેનતે આ થઈ જાય છે. તો આપણે પહેલાં એ હું તમને બતાવું કે એમાં આપણે એના માટે આપણે જો હે એક રાંઢું જો હે ભાઈ, ત્રિકમ હોય તો હાલે અને કોઈસ હોય તો હાલે, પણ ત્રિકમથી થોડુંક આપણને ઇઝી રહે, મહેનત ઓછી કરવી પડે. તો આપણે હું તમને બતાવું કે આપણો હાંધો આ ભેગો થતો નથી. આપણે અત્યારમાં ઠારવાળું હતું, ઘણી મહેનત કરી લીધી ખેંચવાની, પણ ન થયું. તો હવે આપણે હું તમને એ દેશી જુગાડ બતાવું. તો એ પહેલાં આપણે એક રાંઢું લઈ લઈ મજબૂત, એને ઘોડા ગાંઠ મારી ખેંચી લઈ ફૂલ, અહીંથી સ્લીપ ન ખાવી જોઈએ આપણો દોયડું. આપણી આ છે ને 300-400 ફૂટ જેટલી આ લાઈન લાંબી છે અને અટાણમાં ઠારવારી થઈ ગઈ હોય ને એટલે થોડીક ટૂંકી થઈ ગઈ હોય, ખેંચાઈ ગઈ હોય. હવે એના માટે આપણે બહુ મહેનત કરી પણ ખેંચાણી નહીં આપણાથી. પછી આપણે આને આ ત્રિકમને આ રીતનું આગળ ખોડી દીધો. આપણે મોઢા જો છેટા હોય તો ભલે, નજીક આવતા હોય તો આપણે થોડાક લઈ લેવાના ટુકડા. પછી આને આપણે અહીં મારી દઈએ આમ. પછી આપણે જો આમ દબાવશું ને એટલે આ ખેંચાતું જાય, એ બહુ ટાઈટ થાય છે. આગળ લઈ લઈએ એને એટલે.
આવી ગયો ને મિત્રો? કેટલી મહેનત કરી હાથે, ગમે કેટલું ખેંચો ને ન ખેંચાય. આ થઈ ગયો આપણો હાંધો ટાઈટ. બાકી તમે કદાચ ગમે એવી ખેંચો ને એમાં જો પાણી ભર્યું હોય ને ખેંચો ને તો તમારે ખેંચાય જ નહીં. તો આપણો આ દેશી જુગાડ મસ્ત કામ કરી ગયું. તો હવે કરી દઈએ આપણે મોટર ચાલુ. આપણું પાણી જાય છે બોયડીમાં ડ્રીપમાં. કાલે આપણે અહીં ટ્રેક્ટર રાખવું હતું ને એટલે હાંધો કાઢી નાખ્યો હતો. કાલે આપણે ફિટ ન કર્યું, સવારમાં ફિટિંગ કરતા હતા આપણે, આ થયું નહીં કેમ કે ઠારમાં લાઈન થોડી ખેંચાઈ ગઈ હોય. કરી દઈએ મોટર ચાલુ આપણે.
ચાલુ છે.
તો ચાલો મિત્રો, આપણી થઈ ગઈ મોટર ચાલુ. થોડું ઘણું રિટર્ન પાણી કરી દીધું, જવા માંડ્યું અહીંથી પાણી. થોડું ખાંધેથી આગળ નીકળશે, થોડું પ્રેશર આવી જાય પછી થઈ જાય બંધ. બાકીનું હવે આપણું કામ થઈ ગયું છે. બોર પાકી પડ્યા છે એટલે હવે બોર ઉતારવાનું. પણ આપણે એક બે જણાને કીધેલું છે, કદાચ કોઈ આવે તો આપણે એને આખે આખો ઇજારો દઈ દેવાનો છે, જેમ આંબાનો બગીચો દેવાય એમ. હવે કાલે એક બે જોવા આવ્યા હતા, હજી આજે આવશે તો આજે એવું થાય તો ફાઇનલ આપણે કરી નાખવાનું છે. એટલે આપણે આ રિટેલ વેચવાની મહેનત કરવી નહીં. બાકી ખરેખર રિટેલ વેચવામાં પૈસા બને, પણ થોડોક આપણે ટાઈમ ઘટે, પહોંચી ન શકીએ આપણે બધે એના માટે. તો મિત્રો આજે પછી બીજું કંઈ કામકાજ નહોતું એટલે બપોર પછી આપણે વર્ગી ગયા હતા આપણા આ નાના એવા બગીચાની અંદર. થોડુંક નેત થઈ ગયું હતું, તો આ રીતનું કંઈક ચોખ્ખું કરી નાખ્યું છે નેદીને. નેદામાં થઈ જાય બહુ સારું, એટલે વધીને 10 દી 15 દી ન થાય ને તો નેદવું પડે. થઈ ગયું કમ્પ્લીટ ચોખ્ખું.
એમાં એક જમરૂખ હતું, ક્યાં ગયો?
ઈ છે જો આમાં છે.
આમાં છે?
આમાં.
એને ઓલામાં છે, એટલે એકલી જમરૂખડી છે એમાંય છે. આ ઓલું છે એ નહીં, બીજું આગળ જમરૂખડી છે ને એમાં એક થઈ ગયું છે.
હવે એવું હોય તો લઈ આવો.
આપણે આ જાંબુડો હજી આવ્યો નહીં હારો ક્યાંય. આપણે લાલ જાંબુની કલમ છે, પણ આ વખતે એમાં કોરામણે ચડી ગયું. હવે એ જમરૂખ આપણું ક્યાં ગયું? એક આ આંબો એ મોટો થઈ ગયો છે, પણ એકાદી ડાયરમાં ફૂટ થઈ છે, બીજું ક્યાંય હજી આવ્યું નથી. આ જમરૂખડીમાં આપણે આ જમરૂખ થઈ ગયું છે રેડી, ખાધા જેવું થઈ ગયું છે. થોડાને ધ્યાન પડે પહેલાં લઈ લઈએ આપણે. છે પારવા પારવા આમાં જમરૂખ. આપણે આંબરી છે, આંબરી પણ હાડી પહડતી નથી, આપણી જમીનને અનુકૂળ નથી આવતી એવું લાગે. 3 વર્ષનું ઝાડવું થઈ ગયું. પછી આપણું આ છે સ્ટાર ફ્રૂટ, એમાં હવે કંઈક નવી કોરામણ કાઢી છે, પણ હજી જોઈએ એવું નથી, આની 3 વર્ષ થઈ ગયા. તો આ રીતનું છે મિત્રો આપણું કંઈક આ થોડા ઘણા ફળ ફૂલના ઝાડવાનું બગીચો. આમાં બધામાં નેદ હતું જોરદાર, કરી નાખ્યું ચોખ્ખું. પછી આ જાંબુડો છે આપણે મોટો, 3-4 વર્ષનો, પણ એની અંદર હજી ક્યાંક આવ્યા છે, નકર તો આમાં પાન કરતાં જાંબુ વધારે હોય, પણ હજી આ વર્ષે હજી આવ્યું નથી કાંઈ એમાં. આજનું વાતાવરણ તો મિત્રો વરસાદ આવે એવું થઈ ગયું, જાણે ચોમાસામાં હોય એવું છે, જોરદાર વાદળા છે. અહીંયા તો એમ લાગે કે આગળ વરસાદ ક્યાંક મંડાણ કરી દે એવું, એવા વાદળા છે. તો મિત્રો ગઈકાલે આપણે આ બગીચાની અંદર થોડુંક નેદવાનું કામકાજ કર્યું, રસ્તો ચોખ્ખો કરી નાખ્યો અને એ બધું કામકાજ કરતા તો આપણા સંબંધી માળીએ આવી ગયા હતા આપણી વાડીએ મુલાકાત લેવા. થોડીક વાર બેઠા હતી, પછી આપણે એક આપણે બોયડીનો બગીચો તમને બતાવું કે એ આપણે ઇજારો દઈ દેવાનો પ્લાનિંગ હાલતો હતો, વાતચીત ચાલતી. તો પછી કાલે એ બે બે માણ આવી ગયા અને એ વાતચીતમાં આપણે ગઈકાલે કંઈ વિડીયો તમને હું આપણો પૂર્ણ ન કરી શક્યો, તો આજે એ લોકો ફાઇનલી આપણી ડીલ થઈ ગઈ હતી, એટલે આવી ગયા છે રિક્ષા લઈને. અત્યારે એ લોકો વર્ગી ગયા છે બોર ઉતારવા, મુહૂર્ત કરી દીધું.
હવે એ લોકોને બહુ અનુભવ નથી એટલે વર્ગી ગયા છે. હવે કેવાક ઉતારે કાચા પાકા. આપણે થોડુંક એને માહિતી આપી દીધી હતી. એકાદું કેરેટ ઉતારી લીધું છે, હજી વર્ગ્યા છે. તો થોડીક આપણે એ બાજુ જઈને મુલાકાત લઈ. આ રીતના આપણા બોર થઈ ગયા કમ્પ્લીટ. તો હવે એ લોકોને આપણે આપી દીધા છે અને વર્ગી ગયા છે ઉતારવા એ લોકો. આ રીતના કંઈક કેરેટ તૈયાર કર્યા છે એ લોકોએ. આખી પૂરી ફેમિલી આવી ગઈ છે ઉતારવા. ને બોર તો મિત્રો ગમે એમ ઉતારશે ને તો ફૂટશે નહીં, થાકી જાય એવા બોર ભર્યા છે આપણી બોયડીમાં. આ ત્રીજું કેરેટ, એક અહીં આગળનું ચોથું કેરેટ.
બરોબર ને?
રેડી રેડી, હવે બરોબર. એ થોડુંક શરૂઆત હતી ને એટલે જો હવે બધા ઓરિજિનલ જ કાયદેસરનો પાકવાળા ઉતરે હવે.
હા, રોજ એમાં.
નહીં, આ બધી હવે પાકું.
હા, ઓલું કરી એક ક્રેટ લેતો આવો. આ એક ક્રેટ બનાવી લો.